અમરેલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુંમર આજે ઉમેદવારી પત્ર રજૂ કરવાના છે. ત્યારે હાલ અત્યારે બહોળી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો છે તે સભામાં ઉપસ્થિત રહ્યા છે અને વીકે પટેલ ફાર્મમાં અત્યારે સભા યોજાવાની છે, જેમાં બહોળી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો છે તે જિલ્લામાં જિલ્લાભરમાંથી ઉમટી પડ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે અમરેલી જિલ્લામાં જેનીબેન ઠુંમર પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કરવાના છે, જેમને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અત્યારે આ સભામાં પણ બહોળી સંખ્યામાં જિલ્લામાંથી કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આપણી સાથે અહીંયા ઘણા કોંગ્રેસી કાર્યકરો છે, તેમને પણ અત્યારે આપણે પૂછીશું. ત્યારે આમ જોઈએ તો વીકે પટેલ ફાર્મમાં અત્યારે બહોળી સંખ્યામાં પોલીસનો પણ બંદોબસ્ત છે, તેમજ અહીંયા બહોળી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો પણ ઉપસ્થિત છે. ત્યારે આપણી સાથે પાલભાઈ આંબલિયા છે, તેમને પૂછીશું. પાલભાઈ, જેનીબેન ઠુંમર અત્યારે ફોર્મ ભરવાના, શું કહેશો?
લોકસભાની ચૂંટણી છે. લોકસભામાં કોંગ્રેસ પક્ષે ઇન્ડિયા ગઠબંધનને જેનીબેન ઉપર મહોર મારી છે. અમરેલી લોકસભાની સીટ ઉપર અમરેલી લોકસભા આખો મત વિસ્તાર છે, એ ખેડૂતોનો મત વિસ્તાર છે અને સૌ જાણે છે કે ખેડૂતોને આ સરકારે એ કમોસમી વરસાદ હોય, અતિવૃષ્ટિનું નુકસાન હોય, ખેડૂતોને પાક વીમાની વાત હોય, જમીન માપણીનો પ્રશ્ન હોય, દવા ખાતર બિયારણ મોંઘા થવા, એની સામે પોષણક્ષમ ભાવ પ્રોપર ન મળવાના પ્રશ્નો હોય, ખેડૂતોને માત્ર વર્ષે છ હજાર રૂપિયાડી આપી અને એના ખિસ્સામાંથી વર્ષે આ સરકાર જે ઓછામાં ઓછા લાખથી દોઢ લાખ ખેડૂતોના ખિસ્સામાંથી શેરવી લે છે. એ પછી ખેત ઓજારોનો ઉપર આ લાગતો ટેક્સ હોય. નાનું એવું ઉદાહરણ આપું કે જીએસ ટ્રેક્ટરની અંદર સરકાર જે સબસિડી આપે છે સાઠ હજારની, એની સામે સરકાર ખેડૂતોએ બોતેર હજારની જીએસટી ભરવી પડે છે. એટલે ખેડૂતો સમજે છે અને આ વિસ્તાર છે એ ખેડૂતોનો વિસ્તાર છે અને જેનીબેન છે એ સતત લોકોની વચ્ચે રહેતા, સતત લડતા બેન અને એના ઉપર મહોર મારશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને અમરેલી લોકસભાનું પરિણામ તમે જોજો, સોએ સો ટકા જેનીબેન જીતશે, જીતશે અને જીતશે.
અમરેલી લોકસભાનું પરિણામ છે તે કોંગ્રેસ તરફી આવશે તેવું જાણે. આમ નસીરભાઈ, શું તમે શું કહેશો જેનીબેન ફોર્મ ભરવાના ત્યારે?
આજે સોળ તારીખના રોજ જેનીબેન ઠુંમર જે ફોર્મ ભરવાના છે, કોંગ્રેસના ઉમેદવાર છે. કોંગ્રેસ પાર્ટીએ શિક્ષિત ઉમેદવારને જે ટિકિટ આપી છે તો સામા પક્ષે શિક્ષણનો અભાવ છે તેવા ઉમેદવારને ટિકિટ આપી છે. આજે તમને દાખલો દઉં કે જેનીબેન ઠુંમર છે તે વિદેશની અંદર અભ્યાસ કરી અને આજે હું એમ કહું અમરેલી જિલ્લાના લોકસભાના ઉમેદવાર કોંગ્રેસે જાહેર કર્યા હોય ત્યારે લોકસભાની અંદર હિન્દી અને ઇંગ્લિશ ભાષા મહત્ત્વની હોય ત્યારે જેનીબેન ઠુંમર લોકસભાની અંદર જશે તો ઇંગ્લિશમાં અને હિન્દીમાં ત્યાં વાતો કરી અને શહેરના વિકાસ માટે ચર્ચા કરશે. જ્યારે હામા પક્ષના ઉમેદવાર છે તે તો ચાર ચોપડી પાંચ છે, એને નથી ઇંગ્લિશ આવડતું કે નથી હિન્દી આવડતી, આવા ઉમેદવાર ત્યાં જશે તો જિલ્લાનો વિકાસ કેમ થશે? એટલે જેનીબેન ઠુંમર છે એ ત્રણ લાખ મત ઉપરાંતની જીતશે, જીતશે ને જીતશે.
જેનીબેન ઠુંમર છે તે દોઢ લાખ ત્રણ લાખની જે વધારે લીડથી છે. ટીકુભાઈ, આપ શું કહેશો અત્યારે જેનીબેન ફોર્મ ભરવાના છે ત્યારે?
અત્યારે જેનીબેનનું ફોર્મ ભરવાના છે ત્યારે તમે જો માનવ મેરામણ ઉપટી રહ્યો છે અને જિલ્લાની અંદર તમને હું વાત કરું છું કે અસંખ્ય લોકો પીડાઈ રહ્યા છે, ખેડૂતો પીડાઈ રહ્યા છે, બેરોજગારી પીડાઈ રહ્યા, અવારનવાર પેપરો ફૂટી રહ્યા છે, વિદ્યાર્થીઓની પરીક્ષાઓમાં અવારનવાર મહેનત કરી રહ્યા હોય એવા હજારો લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે જેનીબેન જે છે એ વિદેશની ફર્સ્ટ નંબરની યુનિવર્સિટીમાં અભ્યાસ કરી અને અત્યારે અમરેલીમાં લોકોની સેવા કરવા માટે આવ્યા છે. સામેના ઉમેદવાર જે છે તેને મોબાઈલની અંદર નંબર પણ સેવ કરતા નથી આવડી રહ્યો અને લોકોને હેરાન પરેશાન અત્યારે થઈ રહ્યા. રાજુલા જાફરાબાદની વાત કરું તો ભાજપવાળા કોપર કંપની લાવી રહ્યા છે અને કોપર કંપનીને લીધે હજારો ખેડૂતો આની સામે આંદોલન કરી રહ્યા છે અને આ કોપર કંપનીને લીધે પચાસ પચાસ કિલોમીટર સુધી એટલું તાપમાન વધે કે જેને લીધે ખેડૂતોને બહુ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આ બધુંને જોતા જેનીબેન જંગી બહુમતીથી વિજય થાય એવી ઈચ્છા છે.
હા, જેનીબેન શિક્ષિત ઉમેદવાર છે ત્યારે તેઓ જીતવાની પૂરેપૂરી સંભાવના, આપ શું કહેશો?
સો ટકા જીતવાની સંભાવના છે ને જીતશે પણ ખરા, કારણ કે અમરેલીની પ્રજા આમ તો ખેડૂત ખેતી સાથે સંકળાયેલી છે, તેમજ બધું પારખી શકે એમ છે. આજે ચાર પાંચ ઉમેદવાર સામે ગ્રેજ્યુએટ છોકરી ઊભી છે, ત્યારે અમરેલીની પ્રજા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જેનીબેનને બહુ જંગી બહુમતીથી વિજય બનાવવા થનગની રહ્યા છે. ત્યારે કારણ કે અત્યારે ખેડૂતો પીસાઈ રહ્યા છે, મજૂરો પીસાઈ રહ્યા છે, બેરોજગાર યુવાનો પીસાઈ રહ્યા છે. આ બધોનો આક્રોશ સાત તારીખે મતદાન પેટી ઉપર જઈ અને કોંગ્રેસ પક્ષના ઉમેદવારને જંગી બહુમતીથી વિજય બનાવશે એવો દ્રઢ વિશ્વાસ છે.
અત્યારે લોકોમાં અને કોંગ્રેસી કાર્યક્રમમાં જેનીબેનનો વિજય નિશ્ચિત છે, ત્યારે અત્યારે આપણે અન્ય આપણે જોશું, આપ શું કહેશો? જેનીબેન ઠુમર ફોર્મ ભરવાના છે ત્યારે અત્યારે છેલ્લા પંદર વર્ષમાં જોઈએ તો અમરેલી જિલ્લામાં શું વિકાસ નથી થયો, શું વિકાસ બાકી છે?
અમરેલી જિલ્લાનો વિકાસ ખુદ સંસદ સભ્યએ સ્વીકાર્યું હતું કે અમરેલી જિલ્લાનો વિકાસ થયો નથી. તો આજે જેનીબેન ઠુમ્મરને લોકો અમરેલી જિલ્લો થનગની રહ્યો છે કે એક શિક્ષિત ઉમેદવાર આવે અને આ જિલ્લાનો વિકાસ થાય. પછી દરેક વિસ્તાર વાઇઝ જે જે ઉદ્યોગોની ખામી છે તે જેનીબેન પૂરી કરશે એવો બધાને પૂરેપૂરો વિશ્વાસ છે. એટલે જેનીબેન સો ટકા જીતશે.
જેનીબેન સો ટકા વિજય થવાનો છે, ત્યારે આપ આજે જેનીબેન ઠુમર ફોર્મ ભરવા જઈ રહ્યા, આપ શું કહેશો? અત્યારે
અમરેલી જિલ્લાની અંદર અત્યારે ભાજપથી માણસો ત્રસ્ત થઈ ગયેલા છે અને જેનીબેન ઠુમ્મર એક શિક્ષણ દ્રષ્ટિએ નંબર વન છે. સામેના ઉમેદવાર છે એ પ્રથમ શિક્ષણ શિક્ષણમાં બિલકુલ નથી, એટલે માણસોને પણ લાગણી છે એ શિક્ષણ સાથે છે અને સમજેલ માણસો, એટલે જેનીબેનનો નિશ્ચિત વિજય છે.
સામેના ઉમેદવાર છે તે શિક્ષિત નથી અને જેનીબેન શિક્ષિત, ત્યારે આ જેનીબેન ઠુમર ફોર્મ ભરવા જઈ રહ્યા, આપ શું કહેશો?
જેનીબેન ઠુમર આજે ચૈત્રી ચૈતર મહિનાની આઠમે એટલે મા દુર્ગાના સાનિધ્યમાં આજે અત્યારે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. એટલે મા કુળદેવીનો આશીર્વાદથી આજે ફોર્મ ભરવાનું છે અને એક શિક્ષિત ઉમેદવાર છે, યુકેની અંદર અભ્યાસ કરી અને જેની બેને અમારા વિસ્તારની અંદર નાનામાં નાના પ્રશ્નોને હલ કરશે એવી અમને લાગણી છે અને અમારી માગણી એવી છે.
ત્યારે આમ અમરેલી જિલ્લામાં જોઈએ તો અત્યારે કોઈ વિકાસ નથી થયો અને છેલ્લા પંદર વર્ષમાં નારણભાઈ કાછડિયા સાંસદ હતા ત્યારે પણ અત્યારે રોડ રેલવે બાબતની થોડી રજૂઆત હતી, અત્યારે વિકાસ શું અમરેલી જિલ્લામાં બાકી છે? શું કહેશો જેનીબેન કરશે વિકાસ?
અત્યારે અમરેલી જિલ્લાનો વિકાસ, અત્યારે અમરેલી જિલ્લો પછાતમાં ગણતરી થાય છે. કોઈ પણ બીજા જિલ્લાને તમે ગણો તો અમરેલી જિલ્લો પછાતમાં ગણતરી થાય છે. અમરેલી જિલ્લાની અંદર ખેત પેદાશની વાત કરીએ તો તલ છે એ અમરેલી જિલ્લાની અંદર ફર્સ્ટ નંબરના તલ છે, પરંતુ અહીંની ડેવલપિંગની સ્થિતિના હિસાબે જે પંદર વર્ષની અંદર કંઈ પણ કામ નથી થયું એને જોઈને જોવીને તો અત્યારે ખેતી પેદાશો તેમજ આપણે અહીંયા જેટી છે, જે જેટીનો કોઈ પણ જાતનો વિકાસ ડેવલપ નથી થયો, જેના કારણે અમરેલી જિલ્લો કાયમીના માટે અત્યારે છે ને પછાતમાં ગણતરી થાય છે.
અમરેલી જિલ્લાની છે તે ગણતરી પછાતમાં થઈ રહ્યા છે, ત્યારે આમ જોઈએ તો અમરેલી જિલ્લામાં અત્યારે જેનીબેન ઉમેદવારી ફોર્મ ભરવા રહ્યા છે, બહોળી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. નાસિરભાઈ, આપ શું કહેશો, અત્યારે અમરેલી જિલ્લામાં શું વિકાસની જરૂર છે?
અમરેલી જિલ્લાની અંદર તમે જુઓ તો બ્રોડગેજનો મોટામાં મોટો પ્રશ્ન છે. આપ જુઓ તો એરપોર્ટનો મોટામાં મોટો પ્રશ્ન. અમરેલી જિલ્લાની અંદર અનેક સમસ્યાઓ છે. સમસ્યાથી અમરેલી જિલ્લાની પ્રજા પીડાઈ રહી છે, એટલે આ પીડામાંથી મુક્ત કરવાનું કામ જેનીબેન ઠુંમર કરશે. જેનીબેન ઠુંમર એક કહેવાય છે કે શિક્ષિત ઉમેદવાર છે, તો લોકો પણ હવે એટલા બધા હોશિયાર થઈ ગયા છે કે લોકો પણ એવું માને છે કે હવે શિક્ષિત ઉમેદવાર જ આવવા જોઈએ. હું એવું કહું છું, જેને અભ્યાસ જ ન કરેલો હોય, ચાર ચોપડી પાસ હોય, એ તો વિકાસ શું કરવાના? જેનીબેન ઠુંમર છે એ જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે અને તેણે વિકાસ પણ કરેલો છે, સૌ જોવે છે.
ત્યારે અમરેલી લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમરના પિતાશ્રી વીરજીભાઈ આપણી સાથે. વીરજીભાઈ, આપ શું કરવા જેનીબેન ઠુમર ફોર્મ ભરવાના ત્યારે આપ શું કહેશો, કેવો વિશ્વાસ વ્યક્ત કરશો?
વિજય વિશ્વાસ વ્યક્ત કરું છું. કોંગ્રેસની દસ બેઠકોથી વધારે ગુજરાત જીતી રહ્યું છે. આપ અને કોંગ્રેસનું ગઠબંધન છે. આપના મુખ્યમંત્રી પણ આજે ભાવનગર આપના ઉમેદવારનું ફોર્મ ભરાવા આવી રહ્યા છે. એક સર્વે ચાલી રહ્યો છે. આ વખતે કોઈપણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી દેશમાં મુખ્ય વડાપ્રધાન તરીકે બેસી શકે તેમ નથી, એટલે કાવા દાવા રહેતી રહી છે. અમરેલી બેઠક ડૉક્ટર જીવરાજ મહેતાના સપનાનો જિલ્લો છે. અત્યાર સુધી જયાબેન શાહ દસ વર્ષ સુધી સાંસદ રહ્યા કે જેઓ ડબલ ગ્રેજ્યુએટ, ત્યાર પછી ડૉક્ટર જીવરાજ મહેતા ગ્રેજ્યુએટમાં એક વ્યક્તિ આવ્યા, ત્યાર પછી જે આગેવાનો આવ્યા, જસવંત મહેતા હોય, મનુભાઈ કોટડિયા હોય, દ્વારકાદાસ પટેલ હોય કે દિલીપભાઈ સંઘાણી હોય કે હું હોઉં, અમે બધા ગ્રેજ્યુએટ આગેવાનો આવ્યા. મારા મિસિસને પણ ટિકિટ આપી, એ પણ ગ્રેજ્યુએટ. મહિલાઓને ટિકિટ આપવા માટેની જો કોઈએ પહેલ કરી તો અમરેલી કરી છે. જો જયાબેન શાહ પછી મારા મિસિસને પણ ટિકિટ આપી, મા ધારાસભા અમરેલી મત વિસ્તારમાં મંજુલાબેન પટેલને પણ ટિકિટ આપી અને ફરી વખત એક ગ્રેજ્યુએટ વ્યક્તિ, એમબીએ કરેલા, લંડન ગ્રેજ્યુએટ થયેલી મારી દીકરી, મારી દીકરી તરીકે નહીં, પંદરમાં જ્યારે મારી દીકરી તરીકે પ્રમુખ તરીકે આવી હતી, પરંતુ આજે પોતાની રીતે એ તે આગળ આવી છે ને એને જીતાવવા માટે અમરેલી જિલ્લો થનગની રહ્યો છે. જેની બેન જ્યાં જાય ત્યાં જાય છે ત્યાં ગામડાની નાની યુવાન બહેનો, ગામડાના યુવાનો બેનને મળવા માટે ટોળા સાથે આવી રહ્યા છે. ત્યારે આ વખતે વિજય નક્કી છે. આ વિજય અમરેલીની જનતાનો છે. મને અત્યાર સુધી જે અમરેલી જનતાએ સાથ આપ્યો છે એનો વિજય છે અને આ વખતે અમરેલી જિલ્લાને એક મહત્વનો જિલ્લો બનાવવા માટેનો વિજય છે. જય હિન્દ.
જેનીબેન ઠુમરના પિતાશ્રી આપણી સાથે જોડાયા હતા અને આમ જોઈએ તો જેનીબેન છે તે ભવ્ય રીતે વિજય થવાના છે અને અમરેલી જિલ્લાનું પણ મહત્વ વધશે તેવું વીરજીભાઈ ઠુમરે જણાવ્યું હતું. Dasharathsinh Rathod, NewsCapital, Amreli.